વાત કરીએ યાત્રાધામ દ્વારકામાં વરસાદી આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ. દ્વારકાનો ચરકલા રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો. રસ્તો પાણીમાં ડૂબતા યાત્રિકો અને સ્થાનિકોને હાલાકી પડી રહી છે. વાહન વ્યવહાર અટકતા સમગ્ર વિસ્તાર સંપર્ક વિહોણો બન્યો છે. ચરકલા રોડ વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયો. ભારે વરસાદને પગલે દ્વારકા નગરી જળમગ્ન થઈ છે. ભદ્રકાલી રોડ તેના સહિત રેલવે સ્ટેશન વિસ્તાર તમામ જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે. ઇસ્કોન ગેટ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ગઈકાલથી જે રીતે દ્વારકામાં સતત વરસાદ વરસ્યો છે, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. આજે સવારે દ્વારકામાં શાળાઓમાં બાળકોને રજા પણ જાહેર કરી દેવામાં આવી છે. પાણી ઓસર્યા નથી, વરસાદ સતત પડી રહ્યો છે, જેના કારણે જળસ્તર સતત વધી રહ્યું છે.
ની નગરી અને દ્વારકામાં વરસાદે તબાહી મચાવી છે, ત્યારે હું આપને જે આ દ્રશ્યો બતાડવા માંગીશ કે આ દ્વારકાથી ચરકલા જે રોડ જતો હોય છે, મુખ્ય માર્ગ છે. દ્વારકાનો જે મુખ્ય રોડ કહેવાય કે જ્યાંથી ભક્તો છે એ ચાલીને આવતા હોય છે હજારો ને લાખોની સંખ્યામાં હોળીના ઉત્સવના દિવસે, અને વાહન વ્યવહાર છે યાત્રિકોને તે પણ આ જ રસ્તેથી આવતા હોય છે અને જતા હોય છે. હાલમાં આપ જોઈ શકો છો કે વરસાદ પડવાથી આજે સમગ્ર જે રોડ છે ત્યાં પાણી પાણી ફરી વળ્યા છે અને હાલમાં જે આ રસ્તો છે એ સંપર્ક વિહોણો થઈ ગયો છે. આ જે રસ્તા ઉપરથી જે ખેડૂતો છે તે પણ જતા હોય છે તેમના ખેતરોમાં, અને આવા જવા માટે પણ આ મુખ્ય માર્ગ કહેવાય ચરકલા રોડ, જે લીંબડી સુધી હાઈવે જતો હોય છે. અને આ હાઈવે રોડ ઉપર હાલમાં પાણીના દ્રશ્યો આપ જોઈ શકો છો. દ્વારકાથી લઈ અને જે ચરકલા રોડ સુધી પાણીથી પાણી ફેરવાઈ ગયા છે અને સ્થાનિક લેવલથી અહીંયા જે રહેતા હોય છે તેમને પણ આવવા જવામાં ભારે મુશ્કેલીઓ થઈ પડી છે. અને હાલમાં જે આ દ્વારકાનો ચરકલા જો રોડ વિસ્તાર છે ત્યાં પાણી પાણી થઈ ગયા છે અને આ રોડ છે હાલમાં વરસાદી પાણીમાં ગરકાવ થયો છે અને ક્યાંક ને ક્યાંક જે તંત્ર હાલમાં કોઈ પણ જાતની અહીંયા સંભાળ લેવા આવતું ન હોય તેવા હાલના પાણીના દ્રશ્યો કહી રહ્યા છે. અનિલાલ, SandeshNews, Dwarka.